પદવીદાનની તારીખના મુદ્દે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પદવીદાન સમારોહની તારીખની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અગાઉ પણ ચીફ ગેસ્ટના લીધે તારીખ લંબાવવામાં આવી હતી. આ વખતે પણ ચીફ ગેસ્ટની રાહ જોઈ રહ્યા છે, જેનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વાઇસ ચાન્સેલરે જણાવ્યું હતું કે નવેમ્બરમાં તારીખ થઈ જશે અને આ રીતની હૈયાધારણા આપી હતી.
क्लियर करते हैं कि नेक्स्ट कॉन्वोकेशन हम कब तक करेंगे। जो विद्यार्थी को बाहर जाना है, जिनको मास्टर
ફ્રોમ દિલ્હી ની સાથે.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપણા સૌના ધ્યાનમાં જ છે કે છેલ્લા ચાર વર્ષથી પદવીદાન સમારોહ જે એમએસ યુનિવર્સિટી યોજે છે એ દર વખતે ડિલે કરે છે, કે અમુક વાર એવું કહે છે કે ભાઈ ચીફ ગેસ્ટ નથી, અમુક વાર અમારા જોડે સમય નથી, એવા બધા જવાબ આપવામાં આવે છે. એટલે આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા એકદમ શાંતિપૂર્વક આવેદનપત્ર આપીને સરને રજૂઆત કરવામાં આવી છે કે સાહેબ, તારીખ કોન્વોકેશનની તારીખ જલ્દથી જલ્દ જાહેર કરવામાં આવે.
વીસીએ કીધું કે નવેમ્બરમાં તારીખ જાહેર થઈ જશે, શું કહેશો?
જો નવેમ્બરમાં તારીખ જે તારીખ કે છે એ તારીખ જાહેર થઈ જાય તો સારામાં સારું છે. જો નવેમ્બરમાં નહીં થાય તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે.